હવે આપણા સાંસદ સભ્ય બેન, મારા દીકરા દિવ્યેશના પ્રસંગે બેને વિચારવું જોઈતું હતું. બેને કીધું હોત તો હું પ્લેનની ટિકિટ પણ મોકલી આપત. મેં બહેન માટે શું નથી કર્યું? આ શબ્દો છે કોળી સમાજના કદાવર નેતા પરષોત્તમ સોલંકીના. એક તરફ કોળી સમાજ હાલ ચર્ચામાં છે અને બીજી તરફ ભાજપના બે દિગ્ગજ કોળી સમાજના નેતાઓ આમને સામને આવે તેવી શક્યતા છે. એવું તે શું થયું કે પોતાની બહેન માનેલા સાંસદ નિમુબેન બાંભણિયાને પરષોત્તમ સોલંકીએ જાહેરમાં સંભળાવી દીધું? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આખો વિવાદ શું છે, કેમ ફરી પરશોતમ સોલંકી જૂના અંદાજમાં ગર્જના કરતા જોવા મળ્યા તેના વિશે વાત કરીએ Vaat Gujarati પર. ભાજપના દિગ્ગજ નેતા અને કોળી સમાજનો મોટો ચહેરો એવા રાજ્ય કક્ષાના મંત્રી પરશોતમ સોલંકી સાંસદ નિમુબેન બાંભણિયાથી નારાજ થયા છે. જ્યારે જ્યારે નિમુબેન બાંભણિયાને જરૂર પડી ત્યારે ત્યારે પરશોતમ સોલંકી તેમની પડખે પણ ઊભા છે, પરંતુ જ્યારે તેમના ઘરે પ્રસંગ આવ્યો ત્યારે સાંસદે હાજરી પણ ન આપી. પરશોતમ સોલંકી નીમુબેનને પોતાની બહેન માને છે અને એટલું જ નહીં, તેમનો દીકરો એટલે કે દિવ્યેશ સોલંકી પણ સાંસદ નીમુબેનને ફોઈ તરીકે જ સંબોધે છે. પરંતુ દિવ્યેશ સોલંકીના જન્મદિવસ પ્રસંગે આમંત્રણ આપવા છતાં નિમુબેન ન આવતા પરશોતમ સોલંકી નારાજ થયા છે. એટલું જ નહીં, પરશોતમ સોલંકીએ તેમને જાહેરમાં કટાક્ષ કરીને પણ સંભળાવી દીધું છે. જાહેરમાં પરષોત્તમ સોલંકીએ કહ્યું કે આપણા સાંસદ સભ્ય બેન બેને વિચારવું જોઈતું હતું કે ભાઈના દીકરાનો જન્મદિવસ છે. જો બેને મને કીધું હોત તો હું તેમને પ્લેનની ટિકિટ પણ મોકલી આપી. તેમણે આવવું જોઈતું હતું. મેં બેન માટે શું નથી કર્યું? બેનના કયા કામ મેં નથી કર્યા અને બેનને કયા કામ દીધા એ તો કે મેં એવું નથી કર્યું. ભલે સુખી રહે બેન, મારી બેન છે અને બેન માટે મેં નથી કર્યું એવું કોઈ કહી દે મને. અહીંયા આખો સમાજ બેઠો છે. જે બેનના આગેવાન હોય એમને પણ કહું છું કે તમે બેનને જઈને કહેજો. પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવા નથી કે સમાજને કોઈએ પાછા વાળ્યા હોય. હાલ સાંસદ નિમુબેન બાંભણિયાએ કેમ હાજરી ન આપી તેના વિશે કોઈ જાણકારી નથી, પરંતુ તેમની ગેરહાજરીથી પરશોતમ સોલંકી નારાજ અને દુખી થયા છે એ એમની વાત પરથી લાગે છે. આ કાર્યક્રમમાં સમાજના જાણીતા ચહેરાઓ અને અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યારે હાલ પરષોત્તમ સોલંકીની ટકોરને પગલે આ મુદ્દો ભાજપ સહિત સમગ્ર કોળી સમાજ માટે પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ સિવાય શક્તિ પ્રદર્શન કરતા સોલંકીએ ભાજપ શાસિત રાજ્ય અને કેન્દ્ર સરકાર પર પણ કટાક્ષ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હું છ છ વખત ધારાસભ્ય બનતા મને મંત્રી બનાવવાની ફરજ પડી છે. તેમણે ઉમેર્યું હતું કે આ અનુભવ જોતા મારું સ્થાન દિલ્હીમાં હોવું જોઈએ અને મને કેન્દ્રીય મંત્રી પદ પણ મળવું જોઈએ, પરંતુ મને કોઈની આગળ પાછળ દોડધામ કરતા કે લાઇનમાં ઊભા રહેતા નથી આવડતું.
હું ત્યાં નથી. એટલે કે ભાવનગર ગ્રામ્યના ભાજપના ધારાસભ્ય અને રાજ્યમંત્રી તથા કોળી સમાજના કદાવર નેતા પરષોત્તમ સોલંકીએ આ અંગે પણ નારાજગી વ્યક્ત કરી હતી. અત્યાર સુધી નિમુબેન બાંભણિયા અને પરષોત્તમ સોલંકી સાથે જોવા મળ્યા છે. નિમુબેનની પસંદગી પાછળ પણ રાજ્યમંત્રીનો સિંહ ફાળો હોવાની ચર્ચા છે. જ્યારે લોકસભાની ટિકિટ આપવાની વાત હતી ત્યારે એક ચહેરો ચાલતો હતો અને એ હતો હીરાભાઈ સોલંકી. પરંતુ હીરાભાઈ સોલંકીએ લડવાની ના પાડી એટલે નિમુબેન બાંભણિયાને લોકસભાની ટિકિટ આપવામાં આવી હતી અને એમાં પણ પરષોત્તમ સોલંકીનો હાથ હોવાની ચર્ચા છે. પરષોત્તમ સોલંકી તેના બેબાક બોલ માટે પણ જાણીતા છે. કોળી સમાજમાં તેનું મોટું નામ છે અને તેમને ચાહનારો વર્ગ પણ ખૂબ જ મોટો છે. એવું કહેવાય છે કે પરષોત્તમ સોલંકી ભાવનગર, અમરેલી અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોના કોળી પ્રભુત્વવાળા વિસ્તારોના મત પર સારી એવી પકડ ધરાવે છે અને એ જ કારણ છે કે ભાજપ હંમેશા તેમને ટિકિટ આપે છે અને મંત્રી પણ બનાવે છે. ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠક બે હજાર બારમાં અસ્તિત્વમાં આવી અને ત્યારથી લઈને આજ સુધી પરષોત્તમ સોલંકી જીત્યા છે. છેલ્લે ભાવનગર ગ્રામ્ય બેઠક પરથી પરષોત્તમ સોલંકીએ ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર રેવતસિંહ ગોહિલને તોતેર હજાર ચારસો ચોર્યાસી મતોથી હરાવ્યા હતા. પરષોત્તમ સોલંકી આ સીટ પરથી આ વખતે જે વિજય થયો તે છઠ્ઠો વિજય હતો. તેમના દીકરા પણ દિવ્યેશ સોલંકી બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડે તેવું અત્યારથી જ કહેવામાં આવી રહ્યું છે. નીમુબેનને સાંસદ બનાવવામાં રાજ્યમંત્રીનો સિંહ ફાળો છે. ત્યારે સાંસદ બન્યાના માત્ર એક વર્ષમાં જ રાજ્યમંત્રીની સાંસદ સામેની નારાજગીએ વધુ એક વખત સ્થાનિક સંગઠનમાં આંતરિક ખટરાગ હોવાની ચર્ચા છે. ત્યારે સાંસદ નિમુબેન બાંભણિયાની ગેરહાજરી તેમને ભારે પડી શકે છે કેમ એ તો સમય જ બતાવશે. પણ અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.